નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર દસ, હેરોનનું સૂત્ર. અગાઉ આપણે ભાગ એકમાં હેરોનનું સૂત્ર પ્રકરણ દસના સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના પહેલાં ત્રણ દાખલાની સમજૂતી મેળવી ચૂક્યા છે. હવે આ ભાગમાં આપણે બાકીના ત્રણ દાખલાઓ, દાખલા નંબર ચારથી છની સમજૂતી મેળવીશું. હેરોનનું સૂત્ર કે જેમાં ત્રિકોણની ત્રણ બાજુઓના માપ પરથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકાય. તો આપણે ચોથા દાખલાની સમજૂતી મેળવીએ. સૌપ્રથમ ચોથા દાખલાની રકમને સમજીએ. અહીં તમે જોઈ શકો કે ત્રિકોણની પરિમિતિ બેતાલીસ સેમી છે અને બે બાજુઓ અઢાર સેમી અને દસ સેમી છે, અને હવે આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. ત્રિકોણની કુલ ત્રણ બાજુઓ પૈકી બે બાજુઓની લંબાઈ આપેલી છે અઢાર સેમી અને દસ સેમી, જ્યારે ત્રીજી બાજુની લંબાઈ આપણી પાસે નથી, પણ ત્રિકોણની પરિમિતિ આપેલી છે બેતાલીસ સેમી. તો આ પરિમિતિની મદદથી આપણે ત્રીજી બાજુનું માપ શોધી શકીએ, કારણ કે ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણેય બાજુના માપનો સરવાળો. તો ત્રણેય બાજુના માપનો સરવાળો આપણને આપેલ છે બેતાલીસ. તો આપણે ત્રીજી બાજુનું માપ શોધવા માટે આપેલ બે બાજુના માપનો સરવાળો કરીને તેને બેતાલીસમાંથી આપણે બાદ કરીશું. તો ત્રિકોણની પરિમિતિ આપણને આપેલ છે બેતાલીસ અને આ બે બાજુનો સરવાળો એટલે અઢાર વત્તા દસ થશે અઠ્ઠાવીસ. તો ત્રીજી બાજુનું માપ શોધવા માટે આપણે બેતાલીસમાંથી અઠ્ઠાવીસને બાદ કરીશું તો આપણી પાસે ત્રીજી બાજુનું માપ આવશે ચૌદ સેમી. આમ ત્રિકોણની બે બાજુઓના માપ પરથી આપણે ત્રિકોણની ત્રીજી બાજુનું માપ શોધ્યું. તો હવે આપણે સંકેતમાં એ બાજુઓ લખીએ તો આપણી પાસે પહેલી બાજુ એ બરાબર અઢાર, બીજી બાજુ બી બરાબર દસ અને ત્રીજી બાજુ સી બરાબર ચૌદ છે. તો હવે આની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ, જેના માટે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીએ. અને આપણે જાણીએ છીએ કે હેરોનના સૂત્રનો ઉપયોગ કરવા માટે હેરોનના સૂત્રમાં એસ આવે છે. એસ એટલે અર્ધ પરિમિતિ, એટલે આપણે સૌથી પહેલે અર્ધ પરિમિતિ શોધવી પડે. તો આપણે સૌપ્રથમ અર્ધ પરિમિતિ શોધીશું અને અર્ધ પરિમિતિનું સૂત્ર તમને ખ્યાલ જ છે. અર્ધ પરિમિતિ એસ બરાબર પરિમિતિ ભાગ્યા બે, અથવા તો આપણે આ રીતે પણ કરી શકીએ, એ વત્તા બી વત્તા સી આખાના છેદમાં બે, એટલે કે ત્રિકોણની ત્રણ બાજુનો સરવાળો અને એને બે વડે ભાગીએ તો આપણને ત્રણ બાજુનો સરવાળો સીધે સીધો આપેલો જ છે બેતાલીસ, ને બેતાલીસને બે વડે ભાગીએ તો આપણને મળશે એકવીસ. આમ અહીં એસની કિંમત આપણને એકવીસ મળે છે. હવે આપણે હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હેરોનનું સૂત્ર છે વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ માઇનસ એ, બીજા કૌંસમાં એસ માઇનસ બી ને ત્રીજા કૌંસમાં એસ માઇનસ સી. અહીં આપણે જરૂરી કિંમત મૂકીશું. એસની કિંમત આપણી પાસે છે એકવીસ, ત્યારબાદ કૌંસમાં એકવીસમાંથી એ બાદ કરીએ એટલે કે એકવીસમાંથી અઢાર બાદ કરીશું, ત્યારબાદ બીજા કૌંસમાં એકવીસમાંથી દસ બાદ કરીશું અને ત્રીજા કૌંસમાં એકવીસમાંથી ચૌદ બાદ કરીશું. બાદબાકી કરીને સાદુરૂપ આપીએ તો પહેલી સંખ્યા એકવીસ જ રહેશે. એકવીસમાંથી અઢાર બાદ કરીએ તો આપણને મળે ત્રણ, ત્યારબાદ એકવીસમાંથી દસ બાદ કરતાં મળશે અગિયાર અને એકવીસમાંથી ચૌદ બાદ કરીશું તો આપણને મળશે સાત. આમ અહીં આપણને વર્ગમૂળની અંદર ત્રણ સંખ્યાઓ મળશે, એકવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર અને ગુણ્યા સાત. અને હવે આપણે આ ચાર સંખ્યાઓના એવા ભાગ પાડીશું, અવયવ પાડીશું કે જેથી એક સંખ્યા બે વાર આવે. જે સંખ્યા બે વાર આવે તે વર્ગમૂળની બહાર નીકળશે. તો તમે જોશો કે એકવીસના અવયવ પડે છે સાત ગુણ્યા ત્રણ. આ અવયવને કારણે સાત બે વખત આવશે અને ત્રણ પણ બે વખત આવશે, એટલે આપણે સાત ગુણ્યા ત્રણને વર્ગમૂળની બહાર લઈશું અને વર્ગમૂળની અંદર વધશે અગિયાર. હવે સાત અને ત્રણનો ગુણાકાર કરીશું તો આપણને મળશે એકવીસ અને સાથે વર્ગમૂળમાં અગિયાર. આમ અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ થશે એકવીસ વર્ગમૂળમાં અગિયાર સેમીનો વર્ગ. આમ આ દાખલામાં આપણે ત્રિકોણની પરિમિતિ અને બે બાજુઓના માપ પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યું. આગળ વધીશું કે જેમાં દાખલા નંબર પાંચની સમજૂતી મેળવીશું. દાખલા નંબર પાંચ કે જેમાં આપણને ત્રિકોણની બાજુઓ પ્રમાણમાં આપેલ છે. ત્રિકોણની ત્રણ બાજુઓ પ્રમાણમાં છે, બાર જેમ સત્તર જેમ પચીસ, અને પરિમિતિ આપેલ છે આપણને પાંચસો ને ચાલીસ સેમી અને તે પરથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીં ત્રિકોણની બાજુઓનું માપ સીધે સીધું આપેલ નથી, પરંતુ બાજુઓનું પ્રમાણ આપેલ છે બાર જેમ સત્તર જેમ પચીસ. સૌપ્રથમ તો પરિમિતિ આપેલ છે પાંચસો ચાલીસ સેમી, તો આપણે એને અડધું કરીએ તો આપણને અર્ધ પરિમિતિ મળશે. તો અર્ધ પરિમિતિ શોધવા માટે આપણે પાંચસો ચાલીસને બે વડે ભાગીશું તો આપણને મળશે બસો ને સિત્તેર સેમી. હવે પ્રમાણવાળા દાખલા હોવાને કારણે આપણે કુલ પ્રમાણને એક્સ ધારીને આપણે આ દરેક બાજુનું માપ શોધીશું. તો પહેલી બાજુનું માપ એ થશે બાર એક્સ, કે જેને આપણે એ વડે દર્શાવીએ. બીજી બાજુનું માપ થશે સત્તર એક્સ એટલે કે બી, અને ત્રીજી બાજુનું માપ થશે પચીસ એક્સ એટલે કે સી. એટલે અહીં આપણને ત્રિકોણની ત્રણ બાજુઓના માપ મળે છે, એ બરાબર બાર એક્સ, બી બરાબર સત્તર એક્સ ને સી બરાબર પચીસ એક્સ.
હવે આપણને ત્રિકોણની પરિમિતિ આપેલ છે પાંચસો ચાલીસ. પરિમિતિ એટલે ત્રણ બાજુના માપનો સરવાળો. તો આપણે આ ત્રણે ત્રણ બાજુના માપનો સરવાળો કરીશું. બાર એક્સ વત્તા સત્તર એક્સ વત્તા પચીસ એક્સ અને બરાબર પાંચસો ચાલીસ. સરવાળો કરતાં આપણને મળશે ચોપન એક્સ બરાબર પાંચસો ચાલીસ. તો એક્સની કિંમત શોધવા માટે ચોપનને આપણે પાંચસો ચાલીસના છેદમાં લઈ જઈશું, એટલે એક્સ બરાબર પાંચસો ચાલીસના છેદમાં ચોપન, તો આપણને એક્સની કિંમત મળશે દસ સેમી. હવે આ એક્સની કિંમત આપણે આ ત્રણેય બાજુમાં મૂકીએ તો આપણને ત્રણેય બાજુની કિંમત મળશે. તે માટે એની કિંમત આપણે ધારેલ હતી બાર એક્સ, અહીં આપણે એક્સની જગ્યાએ દસ મૂકીશું તો બાર ગુણ્યા દસ એટલે આપણને જવાબમાં મળશે એકસો ને વીસ સેમી. એ રીતે આપણે બીની કિંમત શોધવી હોય તો સત્તર એક્સ અને સત્તર એક્સ એટલે સત્તર ગુણ્યા દસ ને સત્તર ગુણ્યા દસ કરીએ તો આપણને મળશે એકસો ને સિત્તેર. ત્યારબાદ સીની કિંમત છે પચીસ એક્સ, અહીં એક્સની કિંમત મૂકીશું તો પચીસ ગુણ્યા દસ અને પચીસ ગુણ્યા દસ કરીએ તો આપણને મળશે બસો ને પચાસ. આમ અહીં આપણને એ, બી અને સીની કિંમત મળે છે. હવે એ, બી અને સીની કિંમત પરથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. તે માટે સૌથી પહેલે આપણે અર્ધ પરિમિતિ શોધવી પડે. તો અર્ધ પરિમિતિ શોધીએ. અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C છેદમાં બે. ત્રણેય બાજુનો સરવાળો કરીએ, એકસો વીસ વત્તા એકસો સિત્તેર વત્તા બસો પચાસ અને છેદમાં બે. અંશનો સરવાળો થાય પાંચસો ચાલીસ અને તેને બે વડે ભાગીએ તો એસની કિંમત આવશે બસો સિત્તેર. આ એસની કિંમત આપણે સીધે સીધે પણ શોધી શકીએ, કારણ કે આપણને ત્રિકોણની પરિમિતિ આપેલી હતી પાંચસો ચાલીસ, તેને બે વડે ભાગીએ તો આપણને મળે બસો ને સિત્તેર. અને હવે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીએ અને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. તો હેરોનના સૂત્રથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું તો એનું સૂત્ર આપણને ખ્યાલ જ છે, વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. જરૂરી કિંમત મૂકીશું. સૌપ્રથમ એસની કિંમત થશે બસો સિત્તેર, ત્યારબાદ કૌંસમાં બસો સિત્તેર માઇનસ એકસો વીસ, ત્યારબાદ બસો સિત્તેર માઇનસ એકસો સિત્તેર અને ત્યારબાદ બસો સિત્તેર માઇનસ બસો પચાસ. હવે આપણે આ ચાર સંખ્યા મેળવીશું, એટલે વર્ગમૂળની અંદર ચાર સંખ્યા કઈ થશે? પહેલી સંખ્યા થાય બસો સિત્તેર, ત્યારબાદ બસો સિત્તેરમાંથી એકસો વીસ બાદ કરીએ તો આપણને મળશે એકસો ને પચાસ, ત્યારબાદ બસો સિત્તેરમાંથી એકસો સિત્તેર બાદ કરીએ તો આપણને મળે છે સો અને ત્યારબાદ બસો સિત્તેરમાંથી બસો પચાસ બાદ કરીએ તો આપણને મળશે વીસ. આમ કુલ ચાર સંખ્યા આપણને મળે છે. હવે આપણે આ ચાર સંખ્યાના અવયવો પાડીશું, જેમાં એક સરખી સંખ્યા બે વાર આવે એ રીતે. તો સૌપ્રથમ આપણે બસો સિત્તેરની વાત કરીએ તો બસો સિત્તેરના અવયવ થશે ત્રીસ ગુણ્યા નવ. એકસો પચાસના અવયવ આપણે કરી શકીએ ત્રીસ ગુણ્યા પાંચ. સોના અવયવ થશે દસ ગુણ્યા દસ અને વીસના અવયવ થશે પાંચ ગુણ્યા ચાર. તમે જોશો કે અહીં ત્રીસ બે વખત આવે છે એટલે ત્રીસ વર્ગમૂળની બહાર નીકળશે. દસ પણ બે વખત આવે છે એટલે દસ પણ વર્ગમૂળની બહાર નીકળશે. પાંચ પણ બે વખત આવે છે એટલે પાંચ પણ વર્ગમૂળની બહાર નીકળશે. ત્યારબાદ નવના અવયવ થશે ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણની જોડી બનતી હોવાથી ત્રણ પણ બહાર નીકળશે અને ચારના અવયવ છે બે ગુણ્યા બે એટલે બે પણ બહાર નીકળશે. ટૂંકમાં બધી જ સંખ્યા વર્ગમૂળની બહાર નીકળશે અને હવે આ બધી સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે નવ હજાર સેમીનો વર્ગ, એટલે કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ થશે નવ હજાર સેમીનો વર્ગ. એટલે આ દાખલામાં આપણે બાજુઓના પ્રમાણ અને પરિમિતિની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યું. આગળ વધીશું દાખલા નંબર છ, કે જેમાં સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ તમને આપેલ છે. મિત્રો, તમને ખ્યાલ જ છે કે સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે જેની બે બાજુઓના માપ સરખા હોય એવા ત્રિકોણની પરિમિતિ આપેલ છે ત્રીસ સેમી. ત્યારબાદ સમાન બાજુઓ પૈકી પ્રત્યેક બાજુની લંબાઈ આપેલી છે બાર સેમી. એટલે માનીએ કે આપણે પહેલી બાજુનું માપ બાર અને બીજી બાજુનું માપ પણ બાર, જ્યારે ત્રીજી બાજુ આપણને ખબર નથી, જેને આપણે અજ્ઞાત એક્સ ધારીને આપણે એની કિંમત શોધીશું. સૌપ્રથમ બે બાજુના માપનો સરવાળો કરીએ તો બાર વત્તા બાર એટલે થશે ચોવીસ અને પરિમિતિની કિંમત છે ત્રીસ, તો ત્રીસમાંથી આપણે ચોવીસ બાદ કરીએ તો આપણને ત્રીજી બાજુનું માપ તે આપણને મળે છે છ સેમી. કારણ કે ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણ બાજુના માપનો સરવાળો. તો આપણે આ રીતે પણ ગણતરી કરી શકીએ કે એ વત્તા બી વત્તા સી બરાબર આપણને આપેલ છે ત્રીસ. તેમાં સમાન બાજુઓ બાર સેમીવાળી બે બાજુઓ છે એટલે એની કિંમત માનીએ કે બાર, બીની કિંમત પણ બાર, જ્યારે ત્રીજી બાજુની કિંમત એટલે સી આપણને આપેલ નથી અને બરાબર ત્રીસ. બાર અને બારનો સરવાળો કરીએ તો આપણને મળે છે ચોવીસ વત્તા સી બરાબર ત્રીસ. ચોવીસને આપણે જમણી બાજુ લઈ જઈએ તો ત્રીસમાંથી બાદ થશે અને ત્રીસમાંથી ચોવીસ બાદ કરીએ તો આપણને સીની કિંમત મળે છે છ.
આમ આપણને ત્રણ બાજુઓની કિંમત મળી, એ બરાબર બાર, બી બરાબર બાર અને સી બરાબર છ. હવે આપણે અર્ધ પરિમિતિ એસ શોધીશું. અર્ધ પરિમિતિ એસ એટલે પરિમિતિનો અડધો ભાગ. તો પરિમિતિ આપણને રકમમાં આપેલ છે ત્રીસ સેમી, તો ત્રીસને આપણે બે વડે ભાગીએ તો આપણને એસની કિંમત મળશે પંદર સેમી. હવે આ એસની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ, કારણ કે આપણા હેરોનના સૂત્રમાં એસની કિંમતની જરૂર પડે છે. તો હવે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીએ અને હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હેરોનનું સૂત્ર વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. તેમાં આપણે જરૂરી કિંમત મૂકીશું. સૌપ્રથમ આપણે એસની કિંમત મૂકીએ તો એસની કિંમત છે આપણી પાસે પંદર, ત્યારબાદ એસ માઇનસ એ એટલે પંદર માઇનસ બાર, એસ માઇનસ બી એ પણ થશે પંદર માઇનસ બાર અને એસ માઇનસ સી તે થશે પંદર માઇનસ છ. અને હવે આપણે ચાર સંખ્યા મેળવીશું. પહેલી સંખ્યા આપણી વર્ગમૂળની અંદર થશે પંદર, ત્યારબાદ ગુણ્યા પંદરમાંથી બાર બાદ કરતાં આપણને મળે છે ત્રણ, ફરી ગુણાકાર, પંદરમાંથી ફરી બાર બાદ કરીએ તો ત્રણ અને છેલ્લી સંખ્યા પંદરમાંથી છ બાદ કરતાં આપણને મળે છે નવ. અને હવે આપણે વર્ગ અથવા તો એક સરખી સંખ્યા બે વાર આવે એવા અવયવ પાડીશું. તો નવના અવયવ થશે ત્રણ ગુણ્યા ત્રણ, એટલે ત્રણ બે વખત છે એટલે એ વર્ગમૂળની બહાર આવશે. અહીં પણ ત્રણ બે વખત છે એટલે ત્રણ પાછા બહાર આવશે, જ્યારે પંદર વર્ગમૂળની અંદર જ રહેશે. હવે ત્રણ અને ત્રણનો ગુણાકાર કરીએ તો નવ અને વર્ગમૂળમાં પંદર, અને ક્ષેત્રફળનો એકમ આપણે મૂકી શકીએ સેમીનો વર્ગ, એટલે આ ત્રિકોણનું ક્ષેત્રફળ થશે નવ વર્ગમૂળમાં પંદર સેમીનો વર્ગ. આમ અહીં આ દાખલામાં આપણે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ પરથી સૌપ્રથમ ત્રીજી બાજુનું માપ શોધી ત્યારબાદ હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શક્યા. તો મિત્રો, આ ભાગમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલા નંબર ચારથી છની સમજૂતી મેળવી. આ અગાઉ આપણે ભાગ એક કે જેમાં દાખલા નંબર એકથી ત્રણની સમજૂતી મેળવ્યા છે. જો એ ભાગ તમે ન જોયો હોય તો જરૂરથી એ ભાગનો અભ્યાસ કરજો, જેથી આ સંપૂર્ણ પ્રકરણ તમે સરળતાથી સમજી શકો. હેરોનનું સૂત્ર કે જે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે, કે જેમાં ત્રિકોણની ત્રણ બાજુઓના માપ પરથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ, તેની સંપૂર્ણ સમજૂતી આપણે આ બે ભાગમાં સમજી ચૂક્યા.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એને લાઈક કરશો, તમારા મિત્રો સાથે એને શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો કે જેથી તમે આવા અગત્યના વિડીયો એની લિંક અને તમ નોટિફિકેશન તમને મળી શકે. Thank you.